મુશ્કેલી કોના જીવનમાં ન હોય, પણ દરેકની મુશ્કેલી સરખી નથી હોતી. ઘણા લોકોના અનેક પ્રયત્નો છતાં મુશ્કેલી તેમનો પીછો નથી છોડતી. તો ઘણાના જીવનમાં આધિ, વ્યાધિ અને ઉપાધિ અર્થાત બધા જ પ્રકારની પરેશાનીઓ હોય છે. તો આ મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવવા કયો કરવો મંત્ર જાપ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમ જેમાં ભક્તિ, ધર્મ, શાસ્ત્ર, વેદ, પુરાણ, ઉપનિષદ, જ્યોતિષ, વાસ્તુને લઈને ઘણી બધી વસ્તુઓ જાણકારી તમને આપવામાં આવે છે. જીવનના જે દુઃખ છે તે દુઃખના પ્રમાણે એના ઉપાયો અને ઉપાયો પાછા શાસ્ત્ર પ્રમાણિત હોય તે તમને કહેવામાં આવે છે. ઘણા લોકોના પ્રશ્ન પ્રશ્ન હતા કે શાસ્ત્રીજી, અમારા જીવનમાં આધિ વ્યાધિ ઉપાધિ બહુ છે, તો આનું શું કરવું? હા, તમે જે બોલો છો તે તમામ પ્રશ્નોના જવાબ ગ્રંથમાં છે અને હું જે ગ્રંથનું નામ આપું છું તે છે શ્રીમદ ભાગવત. ભાગવતની અંદર આધિ, વ્યાધિ અને ઉપાધિ એક સાથે ત્રણેય વસ્તુને દૂર કરવા માટેનો ઉપાય પણ છે. પણ પહેલા આપણે જાણીએ કે આધિ એટલે શું, વ્યાધિ એટલે શું અને ઉપાધિ એટલે શું. ત્રિવિધ પ્રકારના તાપ જેને કહેવાય છે, આધિ, વ્યાધિ અને ઉપાધિ. હવે હું સરળ ભાષામાં તમને સમજાવું. આધિ એટલે એવું કહેવાય છે કે જે વસ્તુ નથી, જેનો અભાવ છે તે તકલીફ. જેમ કે કોઈ વ્યક્તિને મકાન જોઈએ છે કે ભાઈ મારે મકાન જોઈએ છે, પણ મકાન મળતું નથી. ગાડી જોઈએ છે પણ ગાડી મળતી નથી. જીવનમાં ઘણું બધું ઈચ્છાઓ છે પણ એ વસ્તુ થતી નથી, એને આધિ ઉપાધિ કહેવાય. આધિ એટલે જે જોઈએ છે પણ મળતું નથી એને આધિ કહેવાય. હવે વ્યાધિ એટલે વસ્તુ છે, જેમ કે શરીર છે, મળી ગયું છે પણ બીમારી છે, એટલે શરીર છે પણ પાછું બીમાર છે, એને વ્યાધિ કહેવાય, મુસીબતો. અને ઉપાધિ એટલે જે વસ્તુનું સુખની અપેક્ષા રાખીએ છીએ અને મળ્યા પછી પણ તકલીફ, જેમ કે ઘણી આધિમાં કહ્યું કે મકાન જેને મળ્યું નથી ને ઉપાધિ, પણ ઉપાધિમાં એવું કહેવાય છે કે મકાન જેને જોઈએ છે મકાન મળી ગયું તોય તકલીફ છે. કોઈને સંતાન નહોતું ને સંતાન છે તોય સંતાન થયા પછી એ મુસીબત, એને ઉપાધિ કહેવાય. જેમ કે મકાન છે પણ મકાનને ચલાવવા માટે પછી ભયંકર મહેનત કરવી પડે છે, પુરુષાર્થ કરવો પડે છે, કેમ કે એને મકાન છે તો એને ચલાવવા માટે પણ ધન જોઈએ છે. તો આવી જ્યારે મુસીબત હોય, આધિ વ્યાધિ અને ઉપાધિ, અને આ પ્રશ્નોનો જવાબ શ્રીમદ ભાગવત આવે છે. ભાગવતની અંદર તો ઘણા બધા પ્રશ્નોના જવાબ આપ્યા છે અને એક એવો શ્લોક છે કે એક જ શ્લોક બોલવાથી માણસના જીવનમાં આધિ વ્યાધિ અને ઉપાધિ ટળી જાય છે. અને તે શ્લોક છે શ્રીમદ ભાગવતનો, જે આ શ્લોક છે, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય. તાપત્રય વિનાશાય, એનો વિનાશ કરે છે ત્રણેય દુઃખોનો. તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ભગવાન નારાયણનું નામ, કૃષ્ણ ભગવાનનું નામ એક એવું નામ છે કે જે નામ લેવાથી આદિ વ્યાધિ ને ઉપાધિ તે ટળી જશે. સચ્ચિદાનંદ રૂપાય, સતચિત આનંદ, જેમાં જેનું નામ લેવાથી માણસનું વિચાર પ્રસન્ન થાય છે, મન પ્રફુલ્લિત થાય છે અને સચ્ચિદ આનંદ આપનાર એવું ભગવાનનું નામ છે. અને તે ભગવાનનું નામથી તાપત્રય વિનાશાય, આદિ વ્યાધિની ઉપાધિને પણ હણી લે છે. તે શ્રી કૃષ્ણ ભગવાન ઠાકોરજીનું નામ છે. શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ મંત્રનો જાપ જ માણસના જીવનમાં દુઃખોને દૂર કરે છે. જો તમારા જીવનમાં બહુ મુશ્કેલી હોય, આદિ વ્યાધિની ઉપાધિ, તો આ એક જ શ્લોક રોજ ભગવાનની સામે બોલવાનો છે ખાલી. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. અર્થ એવો થાય કે હે ભગવાન, હે ઠાકોરજી, હું તમને નમસ્કાર કરું છું. મારા જીવનમાં પ્રસન્ન પ્રસન્નતા, મારું મન શાંત રહે, સારી નીંદર આવે અને સારા જીવનના સુખોને હું ભોગવી શકું અને જે કંઈ દુઃખો છે, આધિદૈવિક, આધિ ભૌતિક કે આધ્યાત્મિક જે કંઈ દુઃખો હોય દુઃખોને દૂર થાય અને ઈશ્વરીય આશીર્વાદ મને પ્રાપ્ત થાય તે માટે ભગવાન હું તમારું નામ લઉં છું. દુઃખ આવે ને તોય ભગવાનનું નામ લેવું જોઈએ.
અને એવું કહેવાય છે કે નરસિંહ મહેતાની વાત કરીએ તો નરસિંહ મહેતા ભગવાનની બહુ ભક્તિ કરતા, જેટલી ભક્તિ કરતા જીવનમાં દુઃખો પણ એટલા આવ્યા છે. અમે હંમેશા કહેવાય છે કે ભગવાનની ભક્તિ કરતા હોય દુઃખો આવે, પણ દુઃખમાં જો માણસ દુઃખમાં ભગવાનને ભૂલે નહીં તો એને ભગવાન મળે, તો એને નારાયણ મળે. અહીંયા નરસિંહ મહેતાના જીવનમાં ઘણા બધા દુઃખો આવ્યા છે. યુવા અવસ્થામાં જ પોતાની પત્નીનું જે અવસાન થયું અને પત્ની વગર થયા, જીવનમાં ઘણા બધા એમને એવા બધા મુસીબતો આવી, પણ છતાંય ભલું થયું ભાગી જંજાર અને સુખેથી ભજશું શ્રી ગોપાલ, ભગવાનનું નામ લેવાનું ભૂલ્યા નથી નરસિંહ મહેતા. તો જીવનમાં જ્યારે દુઃખ આવે ને તો પણ હંમેશા નારાયણનું નામ લેવું, હાય હાય નહીં પણ હરી હરી બોલો. ઘણા લોકો બહુ ચિંતા કરે, હાય હાય મારા આમ થયું તેમ થયું, એ બધું નહીં, વાતે વાતે હાય નહીં પણ હરી હરી બોલો. ફોનમાં વાત કરીને ત્યારે હલો બોલો, એની જગ્યાએ એમ જ કહેવાનું હલો નહીં હરિઓમ બોલો, ભગવાનનું નામ બોલો ને, શું વાંધો છે? JaishreeKrishna બોલો, Mahadev બોલો, ઓમ નમઃ શિવાય બોલો, જય ભગવાન બોલો, જે તમને નામ પ્રિય હોય. પણ એક ટેવ એવી પાડો કે તમારા મુખેથી ભગવાનનું નામ લેવાય. દેવીને માનતા હો તો જય અંબે બોલો. કેમ કે જ્યારે પણ ભગવાન તમે જ્યારે કોઈ પણ વ્યક્તિ સાથે વાત કરો છો તો પહેલાં ભગવાનનું નામ સ્મરણ કરીને અથવા નામ બોલીને પછી તમે શરૂઆત કરો. એનાથી એક નહીં પણ અનેક ફાયદા છે. પહેલો ફાયદો કે તમારા મુખમાંથી વારંવાર ભગવાનનું નામ લેવાય છે તો એ નામ લેવાથી એક અલગ જ તાકાત મળે છે. કેમ કે એ શક્તિ અપાર બલ અને અપાર શક્તિ પ્રદાન કરે છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને ભગવાનનું આ વિશેષ જે નામ જે છે, જેમાં સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્તિ આદિ હેતવે તાપત્ર વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ, ભગવાનનું નામ લેવાથી દુઃખો દૂર થાય છે. અને બીજું શ્રીમદ ભાગવતની અંદર એક વસ્તુ, એક ઉદાહરણ હતું અજામિલ નામનું. અજામિલ નામનો જે એક વ્યક્તિ હતો કે જે બહુ બધા પાપ કર્મ કર્યા, પણ એને એક સારું કામ એ કર્યું કે એને પોતાના દીકરાનું નામ નારાયણ પાડ્યું. જિંદગીમાં બહુ પાપ કર્મ કર્યા છે, પણ યમરાજ પણ રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે આનો મૃત્યુનો સમય આવે ને આને ઉપાડી લઈએ અને આને પછી એનો દંડ આપીએ. પણ એનું સારું એક કામ એવું હતું કે એને એના દીકરાનું નામ નારાયણ પાડ્યું હતું. જીવનનો છેલ્લો સમય, છેલ્લી ઘડી હતી અને યમરાજના દૂતો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે હવે આનો જીવ નીકળે ને આને પકડીએ. અને છેલ્લે જતા જતા એનો જીવ જ્યારે નીકળે છે પહેલાં છેલ્લા અંત સમયે એને પોતાનો દીકરો યાદ આવે છે અને પોતાના દીકરાને કહે, નારાયણ અહીંયા આવ, નારાયણ અહીંયા આવ. ખાલી નારાયણ એના દીકરાને બોલાવે છે અને ભગવાનનું નામ એના દીકરાનું નામ પાડવાથી છેલ્લે મોક્ષમાં નારાયણ નામ નીકળ્યું છે. અને જ્યારે નારાયણ અહીંયા આવ આટલું બોલતા જીવ ગયો છે એટલે યમના દૂતો જેવા એને પકડે છે ત્યારે દેવદૂતો આવીને ત્યાં યમના દૂતો જોડે વાદ વિવાદ થાય છે અને કહે છે કે ભાઈ આને ગમે એટલું પાપ કર્મ કર્યું હોય પણ છેલ્લા સમયે આ વ્યક્તિએ ભગવાનનું નામ લીધું છે. અંત સમયે તુલસી નામ ઉચ્ચારણ, તુલસી તિલક કુશ ગોપીચંદ ગંગોદક સ્નાન રહિત છેલ્લા સમયે ભગવાનનું નામ લીધું છે. અને જે વ્યક્તિ છેલ્લા અંત સમયે હરિનામોચ્ચારણ ભગવાનનું નામ લે ને તો એને વૈકુંઠમાં વાસ થાય. એટલે આને ગમે એટલું કર્મ કર્યું હોય પણ આનું સારું કામ એ છે કે આને એના છોકરાનું નામ નારાયણ પાડ્યું છે. અને બીજા નંબરની વાત કે છેલ્લે નારાયણનું નામ લેતા અજાણતા પણ ભગવાનનું નામ લીધું છે, એટલે આને સ્વર્ગના દ્વાર ખુલશે. એટલે આપણા શાસ્ત્રને આપણા ઋષિમુનિઓ કહેતા કે જ્યારે પણ આપણા છોકરાઓનું અથવા કંઈ પણ નામ પાડો છો તો બને ત્યાં સુધી ભગવાનનું નામ ઉપરથી એટલે રાખીએ છીએ કે ગમે તેમ જાણતા કે અજાણતા પણ અંતે ભગવાનનું નામ લેવાય છે, ભગવાનનું સ્મરણ થાય છે, ભગવાનના મંત્ર જાપ થાય છે અને અનેકો વાર મંત્ર જાપ થાય છે ને તો તમારો ભવસાગરનો બેડો પણ પાર થાય છે. એટલે શાસ્ત્ર એવું કહે છે કે હંમેશા ધર્મને જાણો, ધર્મ પ્રમાણે ચાલવું જરૂરી છે. દીકરાઓને પણ ધાર્મિક બનાવવા પણ જરૂરી છે, કેમ કે સમય એવો છે, જો તમે તમારા ઘરમાં ભક્તિ નથી કરતા, તમે તમારા દીકરાઓને જો ભક્તિ નથી કરાવતા, તો એનાથી આગળ જતા એ કષ્ટ આપણને નડતું હોય છે. કેમ કે દીકરાઓને સંસ્કૃતિ, આપણું કલ્ચર શું છે, આપણી ધર્મ શું છે, આપણું શાસ્ત્ર શું છે, આપણે કઈ રીતે રહેવું જોઈએ, બધું જ શીખવાડવું જરૂરી છે. કેમ કે જ્યાં સુધી દીકરાઓમાં સંસ્કાર હશે તો તે તેના ઘરમાં એના મા બાપની પણ સેવા કરતા હોય છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે. આજે એક જ મંત્રથી ત્રણ લાભ, આદિ વ્યાધિની ઉપાધિ, ત્રણ તકલીફોમાંથી મુક્તિનો ઉપાય કર્યો છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, ઘરેલું ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, શાસ્ત્રના મત પ્રમાણે જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.